અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન TRAFIK અને વાહનોની સંખ્યામાં વધારો થયો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત ટ્રાન્સપોર્ટ સર્વિસ એએમટીએસની બસો બીઆરટીએસ કોરિડોરમાં દોડાવવા અંગેનો નિર્ણય એએમટીએસ દ્વારા કરવામાં આવ્યો છે. બીઆરટીએસના બહારના રોડ પર મિક્સ TRAFIKનું ભારણ ઓછું કરવા માટે એએમટીએસ બસોને કોરિડોરમાં દોડાવવામાં આવી રહી છે. પ્રાથમિક તબક્કે પૂર્વથી પશ્ચિમ વિસ્તારને જોડતા 5 રૂટ પરથી 49 શટલ, 49, 51, 151 અને 50 નંબરના રૂટ પરની બસ ચાલશે, જેથી બીઆરટીએસ બસ સ્ટેશન પરથી પણ એએમટીએસની બસ મળી રહેશે. ઓઢવથી ઘુમા, સારંગપુરથી બોપલ, ઘુમાથી નરોડા, ઇસ્કોનથી વિવેકાનંદ નગર અને ગોધાવીથી હાટકેશ્વર એમ 5 રૂટની બસો કોરિડોરમાં દોડશે. એક જ કોરિડોરમાં બંને બસો દોડાવવાની હોવાથી બસોના શિડ્યુઅલ કે હાલના ટિકિટ દરમાં કોઈ જ ફેરફાર કરવામાં આવ્યો નથી.
અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસથી આ વખતે એક નિર્ણય એવો લેવાયો છે કે અમદાવાદ શહેરમાં જે વધુ પડતો TRAFIK થતો હોય છે, તો એ TRAFIKને હળવો કરવા માટે બીઆરટીએસ કોરિડોરની અંદર એએમટીએસની બસો દોડાવી અને એના અંદર થોડો હળવાશ થાય TRAFIKમાં, એના માટે પ્રયત્ન કરીએ છીએ. એના અંદર અત્યારે હાલ પૂરતા 5 રૂટ છે, જે 5 રૂટના અંદર 49, 49 શટલ તેમજ 51, 151, 50, આ પ્રમાણેના 5 રૂટ છે જે એને આપણે કોરિડોરમાં આપણે દોડાવવાના છીએ. અને એનાથી જો સારી રીતે અને રાહત થશે TRAFIKમાં થોડી હળવી, તો બીજા રૂટોના અંદર બી આપણે પ્રયત્ન કરવાના છે.